વૃદ્ધાશ્રમની બહાર તડકામાં બેસીને શારદાબેન કમનસીબે તેમની જેમ ત્યાં રહેતી તેમની ઉંમરની સ્ત્રીઓ સાથે વાત કરી રહ્યા હતા. ત્યારે તેમની એક સખી રેખાબેને કહ્યું, શારદાબેન, તમારો પુત્ર અને વહુ આટલા બધા સારા છે તો પણ ખબર નહીં તમે અહીં કેમ આવી ગયા? તારી વહુ અને તારો દીકરો તને લેવા આવ્યા હતા, તેમ છતાં તું તેમની સાથે ના ગઈ. તારો એકનો એક દીકરો અને વહુ ક્યારેય તમને મળવા નથી આવતા. એટલે શારદાબેને કંઈ બોલે તે પહેલાં જ ત્યાં રહેતા રમેશભાઈએ કહ્યું, શારદાબેન, આજે ફરી તમારો પુત્ર અને વહુ તમને લેવા આવ્યા છે. પુત્ર અને પુત્રવધૂનું નામ સાંભળતા જ શારદાબેનના ચહેરા પર ગુસ્સો આવી ગયો અને તેઓ ત્યાંથી ઊભા થઈને તેમના રૂમમાં જતા રહ્યા હતા. તેથી ત્યાં બેઠેલા બધા લોકો શારદાબેનને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. કેવી સ્ત્રી છે, તેમના પુત્ર અને પુત્રવધુ તેમને મળવા આવ્યા છે અને તેમને મળવાને બદલે મોં ફેરવીને તેમના રૂમમાં દોડી ગયા. ત્યારે તેનો દીકરો અને વહુ અંદર આવી ગયા હતા. તેઓ સીધા ત્યાંના મેનેજર પાસે ગયા તો મેનેજર તેમને શારદાબેન પાસે મળવા માટે લઈ ગયા હતા. શારદાબેન પોતાનો રૂમ બંધ કરીને બેઠા હતા તો મેનેજર સાહેબે કહ્યું, માજી, દરવાજો ખોલો, તમારો દીકરો અને વહુ તમને મળવા આવ્યા છે. તો શારદાબેને ચોખ્ખા ચોખ્ખી તેમને મળવાની ના જ પાડી દીધી હતી. મેનેજર સાહેબની ઘણી વિનંતીઓ પછી જ્યારે શારદાબેને દરવાજો ખોલ્યો ત્યારે તેમનો પુત્ર અને પુત્રવધુ તેમની માતાને મળવા અંદર ગયા અને મેનેજર સાહેબ બહાર બેસી ગયા હતા. તેઓ અંદર ગયા કે તરત જ તેમના પુત્ર આકાશે કહ્યું, માં, શું થયું? તમે અમારી સાથે કેમ નથી જવા માંગતા? હવે તમારો પુત્ર પણ આવી ગયો છે, તેને તમારી ખૂબ જ જરૂર છે. જો પુત્રને દાદીમાનો પ્રેમ અને સ્નેહ ન મળે તો તમે તેની સાથે અન્યાય કરી રહ્યા છો. શું તમને ખબર છે, જે ગામમાં આપણી જમીન હતી ત્યાં સુધી શહેરનો વિકાસ થયો છે, તેથી તે જમીનના ભાવ વધી ગયા છે. હવે એ જમીનની કિંમત કરોડોમાં પહોંચી ગઈ છે. દીકરા અને વહુની વાતો સાંભળીને શારદાબેન તેમની લાલચ સમજી ગયા હતા કે તે લોકો તેમને કેમ લઈ જવા માંગે છે. તેમને દીકરા અને વહુ પર ગુસ્સો તો આવી રહ્યો હતો, પણ તેઓ ઝઘડવા માંગતા પણ નહોતા એટલે ચૂપ રહ્યા. રૂમનું વાતાવરણ સાવ શાંત થઈ ગયું ત્યારે જ મેનેજર અંદર આવ્યો અને તેને શારદાબેનને પૂછ્યું, શું થયું માજી, આખરે તમે શું નિર્ણય લીધો? તો શારદાબેનની વહુ પ્રતિમાએ કહ્યું, ખબર નથી સાહેબ, માને શું થયું છે, તેઓ કંઈ જ નથી બોલી રહ્યા અને તેઓ હા પાડે છે અને ના તો ના પાડે છે. દીકરા અને વહુ બોલતા જઈ રહ્યા હતા, પરંતુ શારદાબેન કંઈ બોલ્યા જ નહીં અને ચૂપચાપ બેસી રહ્યા હતા. પછી દીકરો અને વહુ ખીજાઈને ત્યાંથી ઊભા થઈને બહાર આવ્યા અને પોતાના કારમાં બેસીને ઘરે જતા રહ્યા. તેમના ગયા પછી પણ શારદાબેનના ચહેરા પર કોઈ ગુસ્સો કે નિરાશા ન હતી, એકદમ શાંત ચૂપચાપ બેસી રહ્યા હતા. પછી મેનેજર બોલ્યા, એક વાત કહો માજી, તમે ખૂબ નસીબદાર છો.
દીકરો અને વહુ જે આટલા દિવસોથી વારંવાર તમને ઘરે લઈ જવામાં આવે છે અને તમે દર વખતે ના પાડો છો, નહીંતર તમે વૃદ્ધાશ્રમમાં બીજા લોકોને જોવો જ છો, કોઈનો દીકરો અને વહુ તેમને મળવા નથી આવતા. તમારા પુત્ર અને વહુએ તમને છેલ્લા ત્રણ મહિનાથી ત્રણ ચાર વખત સમજાવવાની કોશિશ કરી છે કે તમને ઘરે લઈ જવાના છે, પણ તમે એવી જીદ પકડી રાખી છે ને. આવો દીકરો અને વહુ નસીબવાળાને જ મળે છે, નહીં તો આશ્રમમાં રેખા માસીને જોઈ લ્યો, તેઓ તેમના નાના પુત્રને કેટલું યાદ કરે છે, કેટલું રડે છે તેમને યાદ કરીને, અને દરરોજ ભગવાનને પ્રાર્થના કરે છે કે તેમનો પુત્ર અને પુત્રવધુ તેમને કોઈ પણ રીતે ઘરે રાખી લે. તેઓ તેમના ઘરે રહેવા માંગે છે અને એક તમે છો જે દીકરા અને વહુની સમજાવટ પછી પણ ઘરે જવા તૈયાર જ નથી. ત્યારે જ શારદાબેન ખુરશી પરથી ઊભા થયા અને મેનેજર સાહેબને કહ્યું, મેનેજર સાહેબ, હવે મારું ઘર આ વૃદ્ધાશ્રમ જ છે. હું બીજા કોઈ ઘરે નહીં જાઉં. હું મારા અંતિમ શ્વાસ સુધી વૃદ્ધાશ્રમમાં જ રહીશ. જો તમને મારું આ વૃદ્ધાશ્રમમાં રહેવું ના ગમતું હોય તો હું બીજા વૃદ્ધાશ્રમમાં જતી રહીશ, પણ દીકરા અને વહુ જોડે પાછી એક ઘરમાં ક્યારેય નહીં જાઉં. ના માં, મારો મતલબ એવો નહોતો કે તમે આ વૃદ્ધાશ્રમ છોડી દો. મારું વૃદ્ધાશ્રમ ફક્ત તમારા જેવા વૃદ્ધો માટે જ બનેલું છે, જેમની હું સેવા કરવા માંગુ છું. હું તો તમારા દીકરા અને વહુનો સારો સ્વભાવ જોઈને તમને કહેતો હતો, બાકી તમારી મરજી છે. હું તમને ઘરે જવા માટે કોઈ વાત ખરાબ લાગી હોય તો મને માફ કરી દેજો. મેનેજર સાહેબે હાથ જોડીને કહ્યું. તો શારદાબેને કહ્યું, ના, આમાં ખોટું લાગવા જેવી કોઈ વાત નથી. તું મને એ જ કહી રહ્યો છે જે તું તારી આંખોથી જોઈ રહ્યો છે. સત્ય કોઈ જાણતું જ નથી. માજી, તમે શું કહેવા માંગો છો? મેનેજર સાહેબે પૂછ્યું. ત્યારે શારદાબેને કહ્યું, કંઈ નહીં બેટા, હું તો એમ જ કહેતી હતી. આટલું કહીને શારદાબેન ઊભા થઈ ગયા અને ત્યાંથી ચાલ્યા ગયા. સમય પોતાની ગતિ એ ચાલતો રહ્યો. થોડા દિવસો પછી જ શારદાબેનનો દીકરો અને વહુ ફરીથી વૃદ્ધાશ્રમમાં આવી ગયા અને મેનેજર સાહેબને તેમની મા જોડે મળવા માટે કહ્યું. ત્યારે મેનેજર સાહેબે જોયું કે તેમની વહુના હાથમાં એક મોટું બોક્સ હતું. ત્યારે મેનેજર સાહેબે તેમને પૂછ્યું કે આ બોક્સમાં શું છે? ત્યારે શારદાબેનની વહુ પ્રતિમાએ કહ્યું, અરે મેનેજર સાહેબ, આજે મારો અને મારી સાસુનો જન્મદિવસ છે, તેથી જ હું તેમના માટે કેક લાવી છું. તેઓ અમારી સાથે ઘરે આવવા તૈયાર નથી, એટલે હું વિચારી કે હું પોતે જ વૃદ્ધાશ્રમમાં આવીને કેક કાપીને તેમની જોડે જ જન્મદિવસ ઉજવી લઈશ. તો મેનેજર સાહેબે કહ્યું, હું એકવાર માજીને પૂછી લઉં અને પછી તમને કહું છું. આ વખતે તેમનો પુત્ર આકાશ અને પ્રતિમા તેમના છ મહિનાના પુત્રને પણ સાથે લઈને આવ્યા હતા. મેનેજર સાહેબ શારદાબેનના રૂમમાં ગયા અને કહ્યું, માજી, તમારો દીકરો અને વહુ અહીં તમારો જન્મદિવસ ઉજવવા આવ્યા છે. ત્યારે શારદાબેને તેમના પુત્ર અને પુત્રવધુને મળવાની સ્પષ્ટ રીતે ના જ પાડી દીધી હતી અને છેલ્લી વખત જેમ તેઓ તેમના રૂમનો દરવાજો બંધ કરીને બેસી ગયા, પરંતુ અહીં તેમની પુત્રવધુ પ્રતિમા શારદાબેનને મળવા માટે જીદ કરી રહી હતી. ભલે ગમે તે થાય, પરંતુ મારી સાસુ સાથે જન્મદિવસની ઉજવણી કરીશ અને કેક કાપીને જ ઘરે પોતે જઈશ. હવે વૃદ્ધાશ્રમમાં રહેતા અન્ય વડીલોને પણ લાગવા માંડ્યું હતું કે શારદાબેનના પુત્ર અને પુત્રવધુ ખરેખર ખૂબ જ સારા છે પરંતુ શારદાબેનની અંદર જ સહેજ પણ દયા નથી. તેઓ એક પથ્થર દિલના છે. જ્યારે દીકરો અને વહુ આટલું આજીજી કરે છે તો તેમને પોતાના ઘરે જતું રહેવું જોઈએ. કેમ નકામું જીદ પકડીને બેસી રહ્યા છે? જો અમારા વહુ અને દીકરા અમને લેવા આવતા હોત તો અમે ખુશી ખુશી ઘરે જતા રહેતા. ત્યારે તેમાંથી એક જણે કહ્યું, એવી પણ કોઈ માં હોય કે જે પોતાના દીકરા અને વહુને વારંવાર અહીં આવવા પર મજબૂર કરી દે? તો બીજાએ કહ્યું, દીકરા અને વહુને તો છોડો, એ તો તેમના નાના પુત્રને પણ જોવા નથી માંગતા. ખબર નહીં કેવી દાદીમાં છે જે પોતાના પરિવારથી જ દૂર ભાગી રહ્યા છે. બહાર બધા પાસેથી પોતાના વિશે આવી નકારાત્મક વાતો સાંભળીને શારદાબેન રૂમમાંથી બહાર આવ્યા અને તેમની વહુના હાથમાંથી કેકનું બોક્સ ઉપાડીને ફેંકી દીધું હતું અને ગુસ્સામાં બોલ્યા, મેનેજર સાહેબ, મેં તમને પહેલેથી જ મનાઈ કરી હતી કે હું મારા પુત્ર અને વહુને મળવા જ નથી માંગતી, તો પછી આ લોકો શા માટે વારંવાર આવીને મને હેરાન કરે છે? મેં તેમને પહેલેથી જ કહ્યું હતું કે મારા પતિના ગયા પછી ના તો મારો કોઈ પુત્ર છે અને ના કોઈ પૌત્ર. હવે આ દુનિયામાં મારું કોઈ જ નથી. મેનેજર સાહેબ, આ બંનેને કહી દો કે હવે મને મળવા માટે અહીં ક્યારેય ન આવે. આ વખતે મેનેજર સાહેબને શારદાબેનનું વર્તન જોઈ કંઈક અજીબ જ લાગ્યું હતું અને તેઓ શારદાબેનથી નારાજ થતા બોલ્યા, માજી, તમે વૃદ્ધાવસ્થામાં કેમ આટલો અહંકાર લઈને બેઠા છો? એવી પણ શું વાત થઈ ગઈ કે તમે તમારા દીકરા અને વહુને એટલી નફરત કરો છો? અહીંયા બધા જોઈ રહ્યા છે કે તમારો દીકરો અને વહુ કેટલા સારા છે, જે તમારો જન્મદિવસ મનાવવા માટે વૃદ્ધાશ્રમમાં આવ્યા છે. અરે બાળકો છે, બાળકોથી તો ભૂલ થઈ ગઈ હશે, પણ હવે તેઓ તેમની ભૂલનો અહેસાસ પણ થઈ ગયો છે, તો તમારે પણ સમજીને તેમને માફ કરી દેવા જોઈએ. ત્યારે શારદાબેને પોતાના દીકરા અને વહુને તરફ જોતા કહ્યું, તમે જતા રહ્યા અહીંથી અને ક્યારેક વળીને પાછા આવતા જ નહીં, કે ક્યારેય પણ મને પોતાનું મોઢું ના બતાવતા. શારદાબેનનો ગુસ્સો જોઈને તેમના પુત્ર અને પુત્રવધૂને લાગ્યું કે કદાચ તેમની માતા તેમની પોલ ના ખોલી દે, તેથી જ તેઓ ઉદાસ ચહેરે ત્યાંથી પાછા ચાલ્યા ગયા હતા. પરંતુ આજે શારદાબેન ચૂપ ના બેઠા, કારણ કે તેમના પુત્ર અને પુત્રવધુ તેમને વારંવાર વૃદ્ધાશ્રમમાં આવીને હેરાન કરતા હતા. છેલ્લા ત્રણ વર્ષથી તેમને કેવી રીતે પોતાની જાતને સંભાળી છે, કેવી રીતે તેમને તેમના પતિનું ઘર છોડીને વૃદ્ધાશ્રમમાં એડજસ્ટ થવા કર્યા છે, તેમના કરતાં વધુ સારી રીતે કોઈ જાણતું નથી. જ્યારે તેઓ વૃદ્ધાશ્રમમાં આવ્યા હતા ત્યારે પાંચ છ મહિના કેવી રીતે રડીને વૃદ્ધાશ્રમમાં આવ્યા હતા. દીકરા અને વહુએ શારદાબેનનું અપમાન કરવામાં કોઈ જ કસર છોડી જ ન હતી. તેના અગાઉની વાતો યાદ કરીને તેમની આંખોમાં આંસુ આવી ગયા હતા. ત્યારે મેનેજરે કહ્યું, માજી, છેલ્લા ત્રણ વર્ષથી તમારી આંખોમાં એક પણ વાર આંસુ જોયા જ નથી, પણ આજે તમારી આંખોમાં આંસુ આવી ગયા છે.
કેમ કે એવું શું થયું હતું કે તમે વહુ અને દીકરા જોડે પણ નથી જવા માંગતા અને એમને પણ નથી કહેવા માંગતા? કોઈ વાત તો જરૂર છે જે તમે તમારા હૃદયમાં છુપાવીને બેઠા છો. એવું લાગે છે કે કોઈ દુઃખનો સાગર છે જે તમે અહીંયા આજ સુધી જોઈ જ નથી શક્યા. આજુબાજુ ઊભેલા લોકો પણ કહેવા લાગ્યા કે હા શારદાબેન, એવું તો શું થયું હતું જેના કારણે તમે તમારા પુત્ર અને પુત્રવધુ સાથે જવા જ માંગતા નથી? કંઈક એવું થયું હશે જેના કારણે તમે આટલા કઠોર બની ગયા છો. શારદાબેન હવે બધું સ્પષ્ટપણે કહેવા માંગતા હતા, કારણ કે તેમના તેમના પુત્ર અને પુત્રવધુની વારંવાર મુલાકાત ગમતી જ ન હતી. જ્યારે પણ દીકરા અને વહુને મોઢું જોતા તો એમને બહુ ગુસ્સો આવતો હતો. તેમને મેનેજર સાહેબને કહ્યું, દીકરા, તમે જેને આટલો સરસ કરી રહ્યા છો તેની વાસ્તવિકતા નથી જાણતા. તે બંને મારા માટે કેક લઈને આવ્યા હતા. વર્ષો પહેલા એ જ પુત્રવધુએ મારા ચહેરા પર કેક મારીને મારી હતી. મારા માટે શ્વાસ લેવાનું મુશ્કેલ થઈ ગયું હતું. પોતાના જ ઘરમાં ઘૂંટી ઘૂંટીને જીવતી હતી. મારા લગ્નને પાંચ વર્ષ પછી જ આકાશનો જન્મ થયો હતો. તેના જન્મતા જ અમે બંને પતિ પત્ની ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. મારા પતિ લોકોના ખેતરમાં મજૂરી કરતા અને બંને ખૂબ જ મુશ્કેલીથી પૈસા ભેગા કર્યા અને અમારા પુત્રને શિક્ષણ આપ્યું હતું. કારણ કે અમે બંને પતિ પત્ની સારી રીતે જાણતા હતા કે પૈસાના અભાવે જીવન કેટલું મુશ્કેલ હોય. તેથી જ અમે અમારા પુત્રને સારી નોકરી મેળવવા માટે સક્ષમ બનાવવા માંગતા હતા, જેથી તેને સારી નોકરી મળી જાય અને એક એક રૂપિયો બચાવીને અમે અમારા દીકરાને ભણાવ્યો. જ્યારે આકાશ ભણવા શહેર ગયો ત્યારે તેને પૈસાની તંગી પડી ગઈ હતી. એટલે હું પણ લોકોના ઘરમાં જઈને ઝાડુ પોતા વાસણ કરવા લાગી. મારા દીકરાનું ભણવાનું પૂરું થયું. એક દિવસ ભગવાનની કૃપાથી મારા દીકરાને નોકરી મળી ગઈ. મારા દીકરાના લગ્ન માટે ઘણા સારા પ્રસ્તાવ આવવા લાગ્યા હતા. દીકરાને પ્રતિમા બહુ જ પસંદ હતી, એટલે અમે તેની પસંદગીને અમારી પસંદગી તરીકે સ્વીકારી અને લગ્ન પ્રતિમા સાથે કરાવી દીધા. અમે બંને પતિ પત્ની જીવનભર ઘણું કામ કર્યું હતું. વૃદ્ધાવસ્થા મારા પતિને ઘૂંટણનો બહુ જ દુખાવો થવા લાગ્યો હતો, જેના કારણે તેમણે લોકોના ત્યાં મજૂરી કરવાનું છોડી દીધું હતું. તેમની તબિયતને જોતા જ મારા પતિએ કહ્યું કે હવે આપણા પુત્રને નોકરી મળી છે અને ઘરમાં એટલા પૈસા છે કે ભગવાનની કૃપાથી આપણે સારી રીતે જીવીશું અને તમારી પાસે થોડા પૈસા બાકી છે જેનાથી આપણે આપણું જૂનું ઘર નવું બનાવી દઈશું. થોડા પૈસાની મદદ તો દીકરો પણ કરી દેશે. પરંતુ દીકરા અને વહુને આ વાત ના ગમી. દીકરા અને વહુએ ઘર બનાવવા માટે તો ના પાડી, પરંતુ પિતાની મજૂરીના જવાના કારણે તે બંને ગુસ્સે થઈ ગયા અને કહ્યું, પિતાજી, તમે મજૂરી કરવા કેમ નથી જતા? હજુ તમારે મજૂરી કરવી જ જોઈએ. હજી તો તમારી ઉંમર જ કેટલી થઈ છે. જો અત્યારથી જ તમે ઘરે હાથ પર હાથ રાખીને બેસી જશો તો ઘરમાં આટલા બધા ખર્ચાઓ કેવી રીતે ચાલશે? તો ફરીથી વહુએ કહ્યું, હા માં, મારા પતિ એકલા કમાતા વ્યક્તિ છે અને જેમ જેમ તમે વૃદ્ધ વૃદ્ધાવસ્થા તરફ આગળ વધશો તેમ તેમ દવાઓનો ખર્ચો પણ ઓછા નથી હોતા. તેથી ઓછામાં ઓછું એટલું તમારા માટે કમાતા રહો, જેથી કરીને તમે દવાઓના ખર્ચા ઉઠાવી શકો.
આ સાંભળીને શારદાબેન ગુસ્સે થઈ ગયા અને પુત્રને કહ્યું, આ તો કેવી વાત કરે છે? તારા પિતા ઘૂંટણનો દુખાવાના કારણે બરાબર ચાલી પણ નથી શકતા અને તું મજૂરી કરવા જવાની વાત કરે છે. હવે એમની ઉંમર મજૂરી કરવાની નહીં, બેસીને ખાવાની ઉંમર છે. મારી વાત સાંભળીને દીકરો ઓફિસ જવા નીકળી ગયો, પરંતુ વહુ રસોડામાં બહુ વાર સુધી બબડતી જ રહી. પુત્રની વાત સાંભળીને મારા પતિએ કહ્યું, શારદા, આપણે એક કામ કરીએ, આપણા ગામડા પાછા જતા રહીએ. ગામમાં એક તૂટેલું ફૂટેલું ઘર છે અને ત્રણ વીઘા જમીન પણ છે. એ અમારા પૂર્વજોની છે, એને હું તારા નામે કરી દઉં છું. જો કાલે હું દુનિયામાં ના રહું અને તને પૈસાની જરૂર હોય તો તું તારી દવાઓનો ખર્ચ એ જમીન વેચીને ઉઠાવી શકે. આ તમે કેવી વાત કરો છો? શુભ શુભ બોલો. જો તમે જ અહીંયા નહીં રહો તો હું અહીંયા એકલી શું કરીશ? શારદાબેને તેમને ઠપકો આપતા કહ્યું, પણ તેમના પતિ ના માન્યા, કેમ કે આજે જ કંઈ પણ થયું હતું એ જોઈને તેઓ આગળની પરિસ્થિતિને સારી રીતે સમજી ગયા હતા કે આગળ તેમની સાથે શું થશે. આથી બંને પતિ પત્ની કોઈ કામના બહાને ગામ ગયા અને જમીન શારદાબેનના નામે ટ્રાન્સફર કરી દીધી. આ બાજુ દીકરા અને વહુને આ વાતનો ખ્યાલ જ ન હતો. ઉલટું તેઓ ખુશ થઈ રહ્યા હતા કે વૃદ્ધ માતા પિતા દસ દિવસ માટે ગામ ગયા છે. પણ ગામડેથી પાછા આવ્યાના થોડા દિવસ પછી જ મારા પતિને છાતીમાં દુખાવો થયો અને તેઓ મને આ દુનિયામાં એકલી છોડીને ચાલ્યા ગયા. મને ખબર ન હતી કે તેઓ કહેતા હતા એ દિવસ સાચું થઈ જશે. મારા પતિનું મને છોડીને જવું મારા માટે કોઈ આઘાતથી ઓછું જ ન હતું. મારી રડી રડીને ખરાબ હાલત થઈ ગઈ હતી. હું મારા પતિના વિદાયના આઘાતમાંથી હજુ બહાર નીકળી જ નહોતી કે મને મારા પુત્ર અને પુત્રવધુને એક અલગ જ રૂપ જોવા મળ્યું. મારા પતિને ગયાના એક મહિના થયો હતો. એક દિવસ મારો પુત્ર રૂમમાં આવ્યો અને બૂમ પાડીને કહ્યું, માં, તમે આખો દિવસ રૂમમાં બેસી રહો છો. બિચારી પ્રતિમા આખો દિવસ કામમાં લાગેલી રહે છે. કંઈક તો ઘરના કામકાજ કરી લ્યો. હવે જે જતા રહ્યા અને પાછા નથી આવવાના, એટલે હવે રૂમમાંથી બહાર નીકળીને ઘરના કામમાં મદદ કરો. દીકરાની આવી વાત સાંભળીને હું અંદરથી જ તૂટી ગઈ. મન કરતું હતું કે કાશ હું મારા પતિની સાથે જ આ દુનિયા છોડીને જતી રહું, પરંતુ ભગવાનની સામે કોઈનું પણ નથી ચાલતું. મારી વહુનું અસભ્ય વર્તન જોઈને મારું મન ના હોવા છતાં પણ ઘરના કામોમાં લાગી જતી. મારા પુત્ર અને વહુને મારા દુઃખ અને દર્દ સાથે કોઈ જ લેવા દેવા ન હતો. તેઓ માત્ર તેમની પોતાની દુનિયામાં જ તલ્લીન હતા. હું પણ મારા દુઃખને ભૂલી જવા લાગી અને જીવન જીવવા લાગી. એક દિવસ મારી વહુએ તેની બર્થડે પાર્ટી રાખી અને તેની બધી બહેનપણીઓને ઘરે આમંત્રણ આપ્યું. જે દિવસે મારી વહુનો જન્મદિવસ હતો તે જ દિવસે મારો પણ જન્મદિવસ હતો. ઘરનું બધું જમવાનું પણ મેં જ બનાવ્યું. વહુની બધી બહેનપણીઓ ઘરે આવી ગઈ. સાંજ થતાં મારો દીકરો આકાશ પણ ઓફિસથી ઘરે આવી ગયો હતો. કેક કાપવાનો સમય આવ્યો ત્યારે મારી વહુ એકલીએ કેક કાપી દીધી. મારા દીકરા આકાશે તેને ગિફ્ટમાં સોનાની બંગડી આપી.
મારી પુત્રવધુ પ્રતિમાએ જોઈને આનંદથી ઉછળી પડી અને હું ત્યાંથી દૂર એક ખૂણામાં ઊભી રહી. આ બધું ચૂપચાપ જોઈ જ રહી હતી. મારી આંખમાં આંસુ આવી ગયા, એટલે માટે નહીં કે દીકરાએ વહુને આટલી મોટી ભેટ આપી, પરંતુ એટલા માટે કે મારા દીકરાને મારો જન્મદિવસ પણ યાદ જ ન હતો. ત્યારે જ મારા દીકરાએ મને બોલાવીને કહ્યું, માં જલ્દી કરો, બધા માટે ભોજનની વ્યવસ્થા કરો. અમે કેક તો કાપી લીધી, પહેલા બધાને ઠંડુ પાણી પીને આપો, પછી આ કેક લઈ જાઓ અને પ્લેટમાં મૂકીને બધાને આપી દેજો. ત્યારે મને એવું લાગી રહ્યું હતું કે હું તેની માં નથી પણ નોકરાણી છું. મેં પણ એ દિવસે હિંમત કરીને બધા લોકોને જમવાનું પીરસવાની ના પાડી દીધી અને પોતાના રૂમમાં જતી રહી. મારી ના સાંભળીને મારો દીકરો અને વહુ બૂમો પાડતા મારી પાછળ પાછળ રૂમમાં આવ્યા અને ગુસ્સામાં બોલ્યા, માં આ તમારી કઈ રીત છે? તમે રૂમમાં આવીને મોઢું ફુલાવીને બેસી ગયા. ઘરમાં આટલા બધા મહેમાન આવ્યા છે, તેમના ખાવા પીવાનું જુઓ, એ બધા તમારા મહેમાનો છે, તમે જ જુઓ, આ બધું હું નથી કરી શકતી, મારું કામ કરવાનું ના પાડવું વહુ દીકરીને ના ગમ્યું. ત્યારે દીકરાએ ગુસ્સામાં કહ્યું, માં તમે નકામી વાત કેમ કરી રહ્યા છો? એવું શું થઈ ગયું તમને? આજે મારો પણ જન્મદિવસ હતો. હું આટલું જ બોલી શકી. ત્યારે જ વહુએ બૂમ પાડીને કહ્યું, ઓહો, આજે આ વૃદ્ધનો પણ જન્મદિવસ હતો અને તેની કેક કાપી એટલે જ તે ચીડાઈ ગઈ છે. કોઈ વાંધો નહીં, હું કેક રૂમમાં લઈને આવું છું અને અહીંયા જ તારી કેક કટ કરી દઈએ છીએ. ના વહુ, મારે કેક નથી કાપી અને આ પહેલા મેં ક્યારેય પણ મારા જન્મદિવસ પર કેક કાપી છે. મેં કહ્યું. ત્યારે જ મારી વહુ કાપેલી કેક મારી જોડે લઈને આવી ગઈ અને તેણે મારું આખું મોઢું કેકથી ભરી દીધું. વહુ શું કરે છે? તે મારા નાકમાં કેક ભરી દીધી, મને શ્વાસ પણ નથી આવતો. કેમ માં, તમને કેક કાપવાનો અને જન્મદિવસ ઉજવવાનો બહુ શોખ હતો ને? તો હવે કાપો કેક અને લગાવો તમારા ચહેરા પર. આજકાલના બાળકો આ રીતે જ તેમના જન્મદિવસની ઉજવણી કરે છે અને કેક કાપીને મોઢા પર લગાવે છે. એ જ તો કહી રહી છું. આકાશ મને કંઈ નથી દેખાઈ રહ્યો, આંખો બળે છે. ત્યારે આકાશ ઝટકાથી મારો હાથ પકડીને મને બાથરૂમમાં લઈ ગયો અને કહ્યું, આ રહી પાણીની ડોલ, જલ્દીથી પોતાનું મોઢું ધોઈને કામ પર આવી જાઓ. પણ હું મોઢું ધોઈને રૂમમાં બેસી ગઈ અને અંદરથી દરવાજો બંધ કરી દીધો. ત્યારે મારા દીકરા અને વહુએ મને બહુ ઊંધું સીધું સંભળાવ્યું. સવાર સુધીમાં બંને મને વૃદ્ધાશ્રમ મોકલવાની તૈયારી કરી રહ્યા હતા. ત્યારે મારો દીકરો મારી પાસે આવ્યો અને બોલ્યો, ચાલો માં, જો તમે અહીંયા કોઈ કામ નથી કરી રહ્યા તો મારા ઘરમાં તમારા માટે કોઈ જગ્યા નથી. દીકરા અને વહુની વાત સાંભળીને શારદાબેને પણ પોતાના મનને સમજાવી લીધું હતું, ભલે વૃદ્ધાશ્રમમાં રહેવું મંજૂર છે, પરંતુ દીકરા અને વહુની નોકરાણી નહીં બનું. આ વિચારીને શારદાબેને વૃદ્ધાશ્રમમાં રહેવું સ્વીકારી લીધું અને તેમના દીકરા અને વહુને તેમના વૃદ્ધાશ્રમમાં મૂકીને આવતા રહ્યા. શારદાબેનના ગયાને દોઢ વર્ષ થઈ ગયું હતું. આકાશ ઉપર ગામડેથી કોઈકનો ફોન આવ્યો, ગામડે જ જમીન તમારી છે, હવે ત્યાં સુધી શહેરનો વિકાસ થઈ ગયો છે અને તમારી જમીન મેઇન રોડ પર છે, તેથી તેની કિંમત કરોડોમાં પહોંચી ગઈ છે. જે સાંભળીને આકાશ અને તેની પ્રતિમા આનંદથી ઉછળી પડ્યા અને જમીન વેચવાનો નિર્ણય કર્યો. બીજે દિવસે ગામ પહોંચી ગયા, પણ જ્યારે કોર્ટમાં પહોંચ્યા ત્યારે જાણવા મળ્યું કે જમીન તેમના પિતાએ તેમના મૃત્યુ પહેલા તેમની માતાના નામે કરી દીધી છે. જે સાંભળીને દીકરા અને વહુના પગ નીચેથી જમીન સરકી ગઈ.
તેઓ આશ્ચર્યથી એકબીજાની સામે જોવા લાગ્યા કે હવે શું થશે? દીકરો અને વહુ નાનું મોટું થઈ લઈને પોતાના ઘરે પાછા આવ્યા અને યુક્તિ રમવા લાગ્યા, વૃદ્ધને કેવી રીતે પાછી લાવવી. પછી આકાશના મનમાં એક વિચાર આવ્યો. તેણે કહ્યું કે થોડા દિવસો આપણું બાળક આ દુનિયામાં આવવાનું છે, તેના બહાને આપણે વૃદ્ધને અહીં લાવીશું. પોતાના પુત્ર કે પુત્રીની ખુશખબરી સાંભળીને વૃદ્ધ આવવાની ના નહીં પાડે. આ વિચારીને દીકરો વહુ આગળનું પ્લાનિંગ, આપણે વૃદ્ધને અહીં લાવીશું, પુત્ર કે પુત્રની ખુશખબરી સાંભળીને અહીંયા આવવાની ના જ નહીં પાડે. થોડા સમય બાદ આકાશે એક દીકરો થયો અને હવે તેમના માટે વૃદ્ધાશ્રમમાંથી લાવવાનું એક બહાનું પણ મળી ગયું હતું. પૌત્રના નામે વૃદ્ધાશ્રમમાં જઈને શારદાબેનને વારંવાર ઇમોશનલ બ્લેકમેલ કરવાનું ચાલુ કરી દીધું હતું, કારણ કે પહેલી જ મુલાકાતમાં તેમની વહુએ તેમને શહેરના વિકાસની વાત કરી હતી. તેમને બધી ખબર પડી ગઈ હતી કે દીકરો અને વહુ તેમને ઘરે જવા માંગે છે. તેમના પુત્રની સંભાળ રાખવા માટે મફતમાં આયા પણ મળી જશે. આ જ કારણ છે મેનેજર સાહેબ, હું મારા પુત્ર અને પુત્રવધુ પાસે જવા નથી માંગતી. તમે લોકો માનો છો કે મારો દીકરો અને વહુ મને ખૂબ માન આપે છે, એટલા માટે તેઓ મને ઘરે લઈ જવા માંગે છે, પણ એવું કંઈ જ નથી. તેઓ માત્ર તેમના પુત્ર આયાને બનાવીને શહેરના વિકાસ માટે ગામડામાં આવેલી જમીન વેચીને પૈસા પડાવી લેવા માંગે છે. એમનું કામ થઈ જશે એટલે તરત જ ફરીથી દૂધમાંથી માખી કાઢીને ફેંકી દે એવી રીતે અપમાનિત કરીને કાઢી મૂકશે અને હું વારંવાર અપમાનિત થવા નથી માંગતી. આ વૃદ્ધાશ્રમ મન લાગી ગયું છે. હું મારા છેલ્લા શ્વાસ સુધી અહીં જ રહીશ. શારદાબેનની વાતો સાંભળીને મેનેજર સાહેબની આંખોમાં પણ આંસુ આવી ગયા. ત્યાં બેઠેલા તમામ લોકો ભાવુક થઈ ગયા. અમને માફ કરી દેજો શારદાબેન, અમે તમને ખોટા સમજ્યા, પણ આજ પછી તમને કોઈ કશું નહીં કહે. તમે અહીંયા આરામથી રહો. બધા લોકોએ શારદાબેનની માફી માંગતા કહ્યું. ત્યારે શારદાબેને કહ્યું કે તમારા બધાનો કોઈ વાંક નથી. તમે તમારી આંખોથી જે જોયું તે જ તમે કહ્યું, પણ સત્ય તો બીજું જ કંઈક હતું. આ રીતે વધુ બે મહિના પસાર થઈ ગયા. પછી એક દિવસ શારદાબેનનો દીકરો અને વહુ તેમને લેવા માટે ફરીથી આવ્યા, કારણ કે તેઓ જમીનના લોભી હતા. પરંતુ આ વખતે મેનેજર પણ તેમના આવવાની રાહ જોઈ રહ્યા હતા. તે બંનેને જોતા જ મેનેજર પોલીસને ફોન કરી દીધો. એટલામાં જ આકાશ અને પ્રતિમા મેનેજર સાહેબ પાસે આવ્યા અને કહ્યું, સાહેબ, મારી માં ક્યાં છે? આજે કોઈ પણ સંજોગોમાં અમે તેમને ઘરે લઈ જઈશું. આજે મેનેજર સાહેબ આકાશ અને પ્રતિમાના અસલી રૂપને જોઈ શકતા જ હતા કે તેઓ જમીનના લોભમાં હવે ભલાઈના મુખવટો ઉતારીને જબરજસ્તી ઉતારી આવ્યા હતા. ત્યારે જ શારદાબેન તેમને તેમના રૂમમાં જતા દેખાયા. તો જલ્દીથી દોડીને આકાશ તેમની જોડે ગયો અને જબરજસ્તી તેમનો હાથ પકડીને તેમને કાર જોડે લઈ ગયો અને બોલ્યો, ચાલમાં, હું તને દસ વખત સમજાવવા આવ્યો પણ તું માની, આજે હું તને બળજબરીથી લઈ જઈશ. ત્યારે પોલીસ સામે જોઈને આકાશ અને પ્રતિમા સ્તબ્ધ થઈ ગયા. ત્યારે પાછળથી મેનેજરે કહ્યું, ઇન્સ્પેક્ટર સાહેબ, મેં જ તમને ફોન કર્યો હતો. બંનેને પકડી લો સાહેબ, જબરજસ્તી એક વૃદ્ધ મહિલાને હેરાન કરી રહ્યા છે. તેની મરજી વિરુદ્ધ જબરજસ્તીથી લઈ જવાની કોશિશ કરી રહ્યા છે. એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર પોલીસે બંનેની ધરપકડ કરી. તો આકાશે બૂમ પાડીને કહ્યું, માં, તું તું બરાબર નથી કરી રહી. કરોડોની જમીન લઈને ક્યાં જઈશ? ગમે તેમ તારા પગ અત્યારે કબરમાં લટકી રહ્યા છે. આજે નહીં તો કાલે જમીન મારી હશે તો જોઉં છું મને કોણ રોકે છે જમીન લેતા. દીકરા, જમીન લેવાનો તારો ઈરાદો મને હાલથી જ ખબર હતી, એટલે જ હું એ જમીન વેચવા કાલે ગામડે જઈ રહી છું. બધા પૈસા આ વૃદ્ધાશ્રમમાં રોકીશ, કારણ કે આ દુનિયામાં તારા જેવા ઘણા નાલાયક પુત્રો છે જેઓ પોતાના માતા પિતાને બેઘર કરી દે છે. તેમના માટે હું આ વૃદ્ધાશ્રમ વધુ માટે આ વૃદ્ધાશ્રમમાં વધુ રૂમ બનાવીશ. જે પૈસા મળશે એ આખા વૃદ્ધાશ્રમમાં લગાવી દઈશ. એક પણ પૈસો તમને લોકોને નહીં આપું. ના માં, તમે આવું ના કરી શકો, દીકરા અને વહુએ બૂમ પાડીને કહ્યું. ત્યારે શારદાબેન તેમની વાત ન સાંભળી અને ઇન્સ્પેક્ટર સાહેબ તેમને દીકરા અને વહુને નજરથી દૂર લઈ જવા ઇન્સ્પેક્ટર સાહેબ તેને લઈ ગયા. બીજા દિવસે શારદાબેન પોતાના ગામની જમીન વેચી દીધી અને વૃદ્ધાશ્રમમાં વધુ રૂમ બનાવવા માટે પૈસા આપ્યા. તેમને સુખ સુવિધા ભરપૂર નવી વૃદ્ધાશ્રમ બનાવ્યું અને તેઓ પોતે પણ શાંતિથી વૃદ્ધાશ્રમમાં રહેવા લાગ્યા. મિત્રો, જો તમને આ વાર્તા કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરી કમેન્ટ શેર કરજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ, આભાર.